સ્વાગત છે ખેડૂતભાઈ આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસને વાર શનિવાર, એટલે કાલના જીરા અને અજમાના ભાવ વિશે જાણવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો તો ગમે છે પણ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ભાઈ, આજના અજમાના ભાવ વિશે વાત કરીએ તો સિદ્ધપુરમાં અજમાનો મહત્તમ ભાવ છે ચૌદસો રૂપિયા. હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે અજમાનો નીચો ભાવ છે આઠસો રૂપિયા અને ઊંચો ભાવ છે એકવીસો રૂપિયા. હળવદરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હળવદરમાં અજમાનો નીચો ભાવ છે નવસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એક રૂપિયો. બેચરાજીમાં અજમાના ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, બેચરાજીમાં અજમાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે ઓગણીસો ને પંદર રૂપિયા. મહેસાણામાં ચાલી રહેલો અત્યારનો અજમાનો નીચો ભાવ સાતસો રૂપિયા અને ઊંચો ભાવ છે અઢારસો ને સોળ રૂપિયા. વિસનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિસનગરમાં અજમાનો નીચો ભાવ છે સાતસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સિત્તેર રૂપિયા. આગળ અજમાના ભાવ વિશે વાત કરીએ તો કડીમાં અજમાનો નીચો ભાવ છે સાતસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે પંદરસો રૂપિયા. પાટણની વાત કરીએ તો ખેડૂતભાઈ, પાટણમાં અજમાનો નીચો ભાવ છે છસો રૂપિયા અને ઊંચો ભાવ છે ઓગણીસો રૂપિયા. રાધનપુરમાં ચાલી રહેલો અજમાનો નીચો ભાવ છે અગિયારસો ને પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બાવીસો રૂપિયા. ઊંઝામાં અત્યારે અજમાનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે ત્રેવીસો ને એંસી રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ જીરાના ભાવ વિશે વાત કરીએ તો નેનવામાં જીરાનો નીચો ભાવ છે તેત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે આડત્રીસો ને પચાસ રૂપિયા. વાંકાનેરમાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે બત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે સાડત્રીસો ને ચાલીસ રૂપિયા. થરાદમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે ત્રણ હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે આડત્રીસો ને નવ રૂપિયા. મિત્રો ખેડૂતભાઈ, આગળ પીલુડાની વાત કરીએ તો પીલુડામાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે ચોત્રીસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે સાડત્રીસો ને ત્રીસ રૂપિયા. રાધનપુરમાં જીરાનો નીચો ભાવ છે અઠ્યાવીસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે આડત્રીસો ને પંચાણું રૂપિયા. વાવની અંદર જીરાનો નીચો ભાવ છે બત્રીસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે આડત્રીસો ને ત્રીસ રૂપિયા. ખેડૂતભાઈ, ધાગધ્રાની વાત કરીએ તો ધાગધ્રામાં જીરાનો નીચો ભાવ છે ત્રણ હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે છત્રીસો ને પંચાવન રૂપિયા. મોરબીમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે તેત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે પાંત્રીસો ને નેવું રૂપિયા. પાટડીની વાત કરીએ તો પાટડીમાં જીરાનો નીચો ભાવ છે તેત્રીસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે સાડત્રીસો ને અડતાલીસ રૂપિયા. ખેડૂતભાઈ, આગળ અંજારની વાત કરીએ તો અંજારમાં જીરાનો નીચો ભાવ છે છત્રીસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે આડત્રીસો ને વીસ રૂપિયા. હિંમતનગરમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે બે હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે ત્રણ હજાર રૂપિયા. ઢીમામાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે એકત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે સાડત્રીસો ને પચાસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો હારીજમાં જીરાનો નીચો ભાવ છે ચોત્રીસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે સાડત્રીસો ને એકવીસ રૂપિયા. હળવદરની વાત કરીએ તો હળવદરમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે ત્રણ હજાર ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે સાડત્રીસો ને ઓગણત્રીસ રૂપિયા.
ધાનેરાની અંદર જીરાનો મહત્તમ ભાવ પાંત્રીસો ને એકસઠ રૂપિયા છે ખેડૂતભાઈ. જ્યાં ખેડૂતભાઈ, દિયોદરમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે બત્રીસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે છત્રીસો ને એંસી રૂપિયા.